જ્યારે પણ ઘરે અચાનકથી મહેમાન આવી જાય અને એમના સામે કોઈ એવી રેસીપી સર્વ કરવી પડે જે ઇન્સ્ટન્ટ પણ હોય અને ઓછા સામાનમાં બની જાય, એવામાં ઘરમાં ન તો આપણા પાસે મેથી હોય, કોથમીર હોય કે કોઈ પણ જાતની એવી કોઈ ભાજી જેને આપણે ભજીયા ઉતારી શકીએ. તો એવામાં આજે હું તમારા માટે લઈને આવી છું એક ભજીયાની જ રેસીપી. આ એક જાતના ભજીયા જ છે પણ ખૂબ જ ફેમસ છે. આનું નામ છે mysore bonda. Mysore bonda બનાવવા માટે અહીંયા આગળ સૌથી પહેલાં તો જે મરચાં મેં તમને અહીંયા દેખાડ્યા છે, આટલા મરચાંને આપણે પીસી લેવાના છે. મારા જે mysore bonda છે એની ક્વોન્ટિટી વધારે છે એટલા માટે આટલા મરચાં જોઈશે. તમે જો તીખું એકદમ જ ઓછું ખાતા હોય તો 2-3 મરચાં લેજો. મેં અત્યારે આટલા લગભગ 5-7 મરચાંને પીસીને પેસ્ટ કરી તૈયાર રાખી છે સાઈડમાં. હવે એક બાઉલ લઈ લઈએ. ચોખાનો લોટ લેવાનો છે આપણે. અત્યારે અહીંયા આગળ મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે અને એના સાથે જ આપણે મેંદો લેવાનો છે. હા ફ્રેન્ડ્સ, આ જે ભજીયા બને છે mysore bonda જેને કહેવાય છે, આ ચોખાનો લોટ અને મેંદાના મિક્સ બનતા હોય છે. આમાં ક્વોન્ટિટી તમે બંનેની ઇક્વલ પણ રાખી શકો છો અને આગળ પાછળ પણ કરી શકો છો. મેં અહીંયા આગળ ચોખાના લોટ સાથે મેંદો થોડો વધારે લીધો હતો, એટલે 1 કપ ચોખાનો લોટ છે તો 1.5 કપ સામે મેં મેંદો લીધો છે. તમે ચાહો તો બંને 50-50 પણ કરી શકો છો. અને એકદમ ફ્રેન્ડ્સ સોફ્ટ અને જાળીદાર બનવાના છે. તમને જોઈને પણ ખ્યાલ નહીં આવે કે આ તમે મેંદામાંથી અને ચોખાના લોટમાંથી બનાવ્યા છે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. પ્રોપર આખું મેથડ જોજો, કેવી રીતે બનાવ્યું છે જોજો, વિડીયો પૂરો જોજો. તમે વિડીયોને 1 મિનિટ પણ પૂરો નથી જોતા, ખબર નહીં એનું કારણ શું છે. હું રેસીપી પૂરી ડિટેલમાં દેખાડું છું. અને જે મરચાં મેં તમને સ્ટાર્ટિંગમાં દેખાડ્યા હતા એ જ મરચાંની પેસ્ટ મેં તૈયાર કરીને રાખી છે, એ પણ નાખી દઈશું. આમાં તમે ચાહો તો પેસ્ટની જગ્યાએ ટુકડા કરીને પણ નાખી શકો છો. આમાં બીજી ઘણી બધી વસ્તુઓ જતી હોય છે. ઘણા લોકો આમાં કાંદા નાખે છે, નાળિયેરના ટુકડા નાખે છે, પણ મેં એ બધું જ સ્કીપ કરી નાખ્યું છે કારણ કે મારે ખૂબ જ ઇન્સ્ટન્ટ બતાવવું હતું અને અમે લોકો કાંદા કે નાળિયેર એ બધું ભજીયા ટાઈપની વસ્તુઓમાં નથી નાખતા. તો અહીંયા મેં જીરું નાખ્યું છે થોડું અને સાથે હવે અહીંયા દહીં, ખાટું દહીં છે, ઘરનું જ જમાવેલું છે પણ ખાટું દહીં છે. લગભગ 3થી 4 ચમચી જેટલું આપણે દહીં નાખવાનું છે. આમાં તમે ચાહો તો આપણે 2.5 કપ લોટ લીધો છે, ટોટલ લોટ આપણો 2.5 કપ છે, તો એમાં 1 કપ દહીં નાખશો તો પણ ચાલશે. મેં અહીંયા દહીં થોડું ઓછું જ નાખ્યું છે કારણ કે ખાટું સારું એવું છે મારું દહીં. તો હવે દહીં પણ નંખાઈ ગયું છે ને હવે આપણે આને મિક્સ કરી લઈશું પહેલાં. તો જેમ મેં તમને જણાવ્યું કે તમે આમાં બીજી વસ્તુ એડ કરી શકો છો, નાળિયેરના ટુકડા અથવા નાળિયેરનું છીણ નાખો, અથવા તો પછી તમે આના અંદર ચાહો તો કાંદા પણ નાખી શકો છો. ઘણા લોકો આદુ લસણની પેસ્ટ દરેક વસ્તુમાં નાખતા હોય છે, તો કદાચ તમને ઘણી જગ્યાએ એવું જોવા પણ મળશે, પણ હું આદુ લસણ દરેકમાં નથી નાખતી એટલે એ પણ નથી નાખ્યું અહીંયા. હવે એકદમ ગરમ પાણી લેવાનું છે, સારું એવું ગરમ પાણી લીધું છે અને તમે જોયું મેં વાસણ પણ પકડથી જ પકડેલું છે એટલે ખૂબ જ ગરમ જ છે. તો પાણી આપણે થોડું થોડું કરીને નાખવાનું છે અને આપણે એક એવું બેટર તૈયાર કરવાનું છે જેને આપણે ભજીયા ઉતારી શકીએ. નોર્મલી આપણે ચણાના લોટના કે બીજા પણ કોઈ પણ લોટના જે ભજીયા ઉતારીએ ત્યારે કેવું બેટર હોય, બસ એવા જ ટાઈપનું બેટર આપણે અહીંયા રાખવાનું છે જેને આપણે ભજીયા ઉતારી શકીએ. તો હું અહીંયા થોડું થોડું પાણી નાખીને પહેલાં ચમચીથી જ મિક્સ કરું છું કારણ કે પાણી આપણું ખૂબ જ ગરમ છે. જ્યારે પણ આપણે ચોખાનો લોટ વાપરતા હોઈએ, ભલે આમાં મેંદો પણ છે, પણ પાણી ગરમ જ લેજો.
તો જ તમારા જે ભજીયા છે એમાં જાળી પડવાની છે અને આપણે જાળી જ પાડવાની છે ને સોફ્ટ કરવાના છે. નહીં તો નોર્મલી એવું બને છે કે આપણે ચોખાનો લોટ એવી જગ્યાએ જ વાપરતા હોઈએ જ્યાં આપણે એને ખસ્તા કરવું હોય કે ક્રિસ્પી કરવું હોય, પણ અહીંયા આપણે ચોખાના લોટને સોફ્ટ કરવો છે એટલા માટે અહીંયા આગળ આપણે ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે જો બરાબર મિક્સ કરીને રાખી દીધું છે. હવે આના અંદર બચ્યું જે પાણી છે એ પણ નાખ્યું. ટોટલ મારું જે પાણી ગયું છે એ 1 કપ, જે કપથી મેં લોટ માપ્યા હતા એ જ કપનું મેં 1 કપ પાણી અહીંયા મારું વપરાયું છે. અને હવે બરાબર આને મિક્સ કરી લઈએ. હવે આને છે ને આપણે ફેંટવાનું છે, સારું એવું ફેંટવાનું છે. તમે ચાહો તો હેન્ડ વિસ્કર જે હોય છે એની મદદથી પણ આને ફેંટી શકો છો. હું આને ઇલેક્ટ્રિક બીટરથી ફેંટીને પછી તમને દેખાડું છું. ઇલેક્ટ્રિક બીટરથી આપણું કામ ઇઝી થઈ જાય છે, 5 જ મિનિટ ફેંટવું પડે છે. અને જો તમે હેન્ડ વિસ્કરથી ફેંટતા હોય તો લગભગ 10થી 12 મિનિટ ફેંટજો. ફેંટ્યા પછી તમે જોઈ શકો છો આ રીતનું થયું. મેં પાછળથી કોઈ પાણી નથી ઉમેર્યું, જેટલું તમને દેખાડ્યું એટલું જ છે. પણ ફેંટ્યા પછી એ પોતે જ આ રીતનું ઢીલું થઈ જાય છે બેટર. અને હવે જુઓ આપણું બેટર પરફેક્ટ છે અને થોડી વાર આપણે રેસ્ટ આપીશું તો એ ઓટોમેટિકલી આ સરસ થોડું ઘટ્ટ થઈ જાય છે. જો તમારા પાસે સમય હોય તો લગભગ 1 કલાકથી 2 કલાક સુધી આને તમે રેસ્ટ આપજો, કારણ કે આપણે દહીં નાખ્યું છે તો સારું ફર્મેન્ટેશન આવી જશે. પણ જો તમારા પાસે ટાઈમ ન હોય તો 15થી 20 મિનિટમાં કરી શકો છો. હવે અહીંયા આગળ મેં લાસ્ટમાં એમાં ઈનો ફ્રૂટ સોલ્ટ નાખ્યું છે. આપણે ભજીયા ઉતારવાના છે. અહીંયા એક હાથે મેં મોબાઈલ પકડી રાખ્યો છે અને એક હાથે હું ભજીયા ઉતારી રહી છું, કારણ કે અત્યારે મારું કિચન ખૂબ જ નાનું છે ને અહીંયા ક્યાંય ટ્રાયપોડ મૂકવાની પણ જગ્યા નથી, એટલા માટે એક હાથમાં મોબાઈલ પકડવો પડે છે અને એક હાથે હું ભજીયા ઉતારું છું. અને હવે આપણે જેમ મેં તમને જણાવ્યું મેંદાનો લોટ વાપર્યો છે એટલે એ હાથમાં ચોંટે છે, તો પાણીવાળો હાથ કરીને પછી ભજીયા ઉતારવા, જેથી હાથમાં ચોંટે નહીં. આને ફ્રાય થવામાં લગભગ 3 મિનિટ કે 3.5 મિનિટનો જ સમય લાગે છે. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ વચ્ચે જ આને તળવાના છે અને બહુ ડાર્ક નથી કરવાના, સફેદ જેવા જ રહેશે, કારણ કે બંને લોટ આપણા સફેદ જ છે. તૈયાર છે આપણા mysore bonda. તો તૈયાર છે આપણા સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને ઝડપથી બની જાય એવા mysore bonda. હવે આપણે આને સર્વ કરી લઈએ. અમે જમવા બેસી જ રહ્યા હતા એ જ ટાઈમે અમે બનાવ્યા છે, એટલે જ મેં તમને ડાયરેક્ટ મારા કિચનમાંથી જ દેખાડ્યું છે. તો જુઓ બધાનો કલર પણ બહુ સરસ આવ્યો છે. ચાલો હવે આને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં જેમ જણાવ્યું નાળિયેરની ચટણી સાથે મેં આજે આને સર્વ કર્યા છે અને દેખાવમાં પણ તમે જોઈ શકો છો કેટલા પરફેક્ટ અને એકદમ ફૂલેલા બન્યા છે આપણા. ચલો અહીંયા એક તોડીને પણ બતાડું છું. તો જુઓ એકદમ સોફ્ટ છે અને અંદરથી એકદમ જાળીવાળા છે. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.